ભાજપનો મંગલયાણાંચની બેઠક પર ભાજપનો ભગવો લહેરાતા વિજય સરઘસ નીકળ્યો પંચમહાલ જિલ્લાના સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાઈ તે પહેલા જ ભાજપે ભગવો લહેરાવ્યો શહેરા તાલુકા પંચાયતની મંગલિયાણા બેઠક પર ચાર જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા હતા ફોર્મ ચકાસણી દરમિયાન ત્રણ અન્ય ઉમેદવારોના ફોર્મ અમાન્ય થતાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીને બિનહરીફ વિજેતા જાહેર થયા હતા શેરા તાલુકાની ખાલી પડેલી મંગલિયાણા તાલુકા પંચાયતની પેટા બેઠક પર ભાજપે બિનહરીફ જીત મેળવી લેતા આનંદની લાગણી વ્યાપી ગઈ હતી ચૂંટણીમાં ભાજપ સહિત અન્ય કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી સહિતના ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવી હતી જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોની ઉમેદવારી માટે દરખાસ્ત કરનારાઓએ પોતાની દરખાસ્ત પરત ખેંચી લેતા મંગલિયાણા બેઠકના ભાજપના ઉમેદવાર દેવેન્દ્રભાઈ પગી બિનહરીફ વિજેતા થયા હતા જાહેર થયા હતા દેવેન્દ્રભાઈ પોગી વિજેતા થતા તેમનો વિજય સરઘસ શહેરા ખાતે કાઢવામાં આવ્યો હતો પરિવાર અને ગ્રામજનો દ્વારા પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી અહેવાલ સંજીવ રાજપૂત આજ રોજ શહેરા તાલુકા સોલ મંગલિયાણા તાલુકા પંચાયતની મધ્યસ્થ ચૂંટણી હતી એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિન હરીફ ચૂંટાયેલા જાહેર થયા છે અને આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી પ્રદેશની નીતાગીરી અને માન્ય મુરબી ધારાસભ્યશ્રી મુરબી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અને જે અમારી સામેના ઉમેદવારો હતા એમના ટેકેદારો પાસેથી જે એમણે ફોર્મ ભરવા વખતે સહી કરાવી હતી તમારા ટેકેદારોને એવું કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં સહી કરવાની છે અને બંને ટેકેદારો મહેશભાઈ અને વિજયભાઈ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય છે અને લોકો સભ્ય નંબર સાથે એમણે ચૂંટણી અધિકારી પાસે રજૂઆત કરી કે અમારી સહી ખોટી છે એટલે આજે અમારો ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર છે મારું નામ જિજ્ઞેશભાઈ પાઠક પંચમહાલજીના ભારતીય જનતા